આયુષ્માન આરોગ્ય મંદિર ધાવડીયા ખાતે વિશ્વ વસ્તી દિનની ઉજવણી અંતર્ગત લઘુ શિબિર યોજાઈ. વિશ્વ વસ્તી દિનની ઉજવણી અંતર્ગત માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન અન્વયે ધાવડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હસ્તકના આયુષ્માન આરોગ્ય મંદિર ધાવડિયાની આંગણવાડી ખાતે લઘુ શિબિર યોજાઈ, જેમાં ગામમાંથી લક્ષિત દંપતીને બોલાવવામાં આવ્યા હતા. આ શિબિરમાં વસ્તી વધારાની સમસ્યા અને વસ્તી નિયંત્રણ અંગે મોડા લગ્ન, બાળ લગ્નો અટકાવવા, નાનું કુટુંબ સુખી કુટુંબ, લક્ષિત દંપતીને જરૂરિયાત મુજબ બિનકાયમી પદ્ધતિ જેવી કે પુરુષો માટે નિરોધ, સ્ત્રીઓ માટે ગર્ભ નિરોધક ગોળીઓ, અંતરા ઇન્જેક્શન, બે બાળકો વચ્ચે ગાળો રાખવો, કોપરટી, બે કે તેથી વધુ બાળકોવાળા દંપતીઓમાં પુરુષો માટે કાપા કે ચીરા વગરની નસબંધી, સ્ત્રીઓ માટે લેપ્રોસ્કોપિક અને ટાંકાવાળું ઓપરેશન તેમજ કુટુંબ કલ્યાણ પદ્ધતિઓ અપનાવનાર લાભાર્થીઓને મળતા આર્થિક લાભો અને દીકરી યોજના વિશે ખૂબ જ વિસ્તારપૂર્વક માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સીએચઓ અક્ષય પ્રકાશ વ્યાસ તથા તાલુકા ફિમેલ હેલ્થ સુપરવાઇઝર પુષ્પાબેન પટેલ, લક્ષિત દંપતી આશાબહેન સહિત તમામ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Jhalod.